ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના દહેર ગામે ધામડવિહીર ફળિયામાં રહેતા ગુલાબભાઈ અનાભાઈ ઝાંઝરે પોતાની જમીનમાં ખેતી કરવા માટે ડીજીવીસીએલ કચેરીમાંથી થ્રી ફેઝ લાઇનનું કનેક્શન લીધું હતું. જમીન ઘરથી અડધા કિલોમીટર દૂર છે અને આજુબાજુમાં જંગલ વિસ્તાર હોવાથી નજીકમાં કોઈ ઘર પણ નથી. ત્યારે તા. 31 જુલાઈના રોજ રાત્રિના સમયે અજાણ્યા ચોરોએ અંધારાનો લાભ લઈ ચાલુ લાઇનનું વીજ કનેક્શન કાપી ડીપી થાંભલા ઉપરથી નીચે ઉતારી તેમાંથી ઓઇલ તેમજ ચોરોને જોઈતી વસ્તુઓ કાઢી લઈ ફરાર થઈ ગયા હતા. સવારે જમીન માલિક ખેતરમાં બળદ ચરાવવા જતા થાંભલા ઉપર નજર ફેરવી ત્યારે ખબર પડી કે થ્રી ફેઝ ડીપી કોઈક ચોરી ગયા. આ બનાવ અંગે ગુલાબભાઈ ઝંઝારે જીઈબી કચેરીમાં જાણ કરી છે અને અજાણ્યા ચોરો વિરુદ્ધ નજીકના સુબીર પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ આપી છે. POLAD GUJARAT NEWS, Subir.
તમારું નામ શું છે?
ગુલાબ અન્ના ઝાંઝર.
કયું ગામ?
દહેર ગામ, ધામડીર ફળિયો.
તો કઈ રીતે ડીપી ચોરાવાની ઘટના બની હતી?
એ અમે સવારના અમે ખેતરમાં ફેરા મારવા આવ્યા એટલે આ ડીકીને પહેલાં જોતા જ છે લાઇટને, એટલે અમે જોઈ કાઢ્યું કે ડીકી અહીંયા ઉપર નથી, એટલે અહીંયા નીચે આવીને જોતા છે તો બધું એને સાધન કાઢી લઈ ગયા.
આ કયા તારીખે ઘટના બની હતી?
આજે જ રાતના.
ને તમને સવારે ખબર પડી?
સવારે 7 વાગે ખબર પડે.
અહીંયા નજીકમાં કોઈ નથી રહેતું?
નજીકમાં કોઈ નથી.
તો આ બાબતે તમે કોઈ જાણ કરી છે?
હા, જાણ હા, જાણ કરીને.
કે પોલીસ સ્ટેશનમાં?
જાણ કરીને પોલીસ સ્ટેશનમાં હમણાં જાણ કરવાને ને પેલા લાઇટવાળાને તો અમે જાણ કરી ને હા, આવેલા.
લાઇટવાળા આવેલા? તમને કોઈ ગામના માણસો પર શંકા જાય છે?
એમ તો સાહેબ જોયેલા નથી એટલે શંકા તો આશરે કોના પર લગાવે એમ.
કોઈ વિરોધમાં આવીને તોડી ગયું હોય એવું લાગે છે તમને?
એવું તો સાહેબ અમને ખાસ તો એમ નહીં ખબર પડે, પણ આ ચોરી કરી ગયા એટલું ખબર પડે.